હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આ મિની કિચન એટલે કે નાનો વજન કાંટો છે એને આપણે રિપેર કરવાનો છે. આજે આ બગડી ગયો છે એટલે જુઓ તમને આ બે સેલ આવે છે, એટલે ઘડિયાળના જે આપણે પાવર આવે એ અંદર આવે છે ભાઈ. તો આ વજન કાંટો છે એ બગડી ગયો એટલે આપણે આજે એને રિપેર કરવાનો છે. તો સૌપ્રથમ આ બંને આ જે ચાર બોલ છે સ્ક્રૂ એ આપણે ખોલી લઈશું. તો આપણે આજે આ વજન કાંટો છે આપણે એટલે એ રિપેર કરવાનો છે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું નવા વીડિયો મૂકું તો તમને તરત મળી જાય. તો આપણે આ ચારે સ્ક્રૂ ખોલી લીધા છે. ચારે સ્ક્રૂ ખોલી અને એક હવે આ કાગળની નીચે જે આપણે વજનના જે ગોળ પ્લેટ છે તેના બે બોલ છે એટલે કે સ્ક્રૂ છે, તો એને આપણે ખોલી લઈશું, જેથી આપણે જે આખી ડીશ નોખી કરી શકીએ, બરાબર. તો આપણે આ સ્ક્રૂ ખોલી નાખ્યા છે. હવે આગળથી આ જો ડીશ છૂટી પડી ગઈ, જેથી આપણે વજન મૂકીએ એ ડીશ ઉપર વજન મૂકવાનો હોય છે. તો આ ડીશ છૂટી પડી ગઈ. હવે આપણે બોક્સ છૂટું પાડી દઈએ. જુઓ મિત્રો, આ વજન કાંટાની અંદર જુઓ તમે, જુઓ આ ડીશ અને જુઓ આપણે આ જે પાવર છે એટલે કે જો પાવરનો શેડો એટલે કે એક વાયર તૂટી ગયો છે, લાલ કલરનો વાયર છે ને, જો આ વાયર લાલ કલરનો વાયર એ તૂટી ગયો છે એટલે આપણા કાંટો બંધ હતો. જુઓ, તો હવે આ આપણે વાયર છે એને આપણે જોડી દઈશું અને ટેપ મારી અને ફરીવાર જોઈશું, બરાબર. તો પહેલાં આને આપણે પાવર લગાડી દઈશું આ રીતે અને ઢાંકણું બંધ કરી દઈશું, બરાબર, જેથી આ પાવર હલે નહીં, બરાબર. એટલે આપણે ઢાંકણું બંધ કરી દીધું. તો હવે આ વાયર છે, લાલ વાયર આપણે જે તૂટી ગયેલો છે એને આપણે જોડી દઈશું. એટલે કે પહેલાં આને આપણે માચીસને સળગાવવું પડશે મોઢું, એટલે કે આ રબર ઉપરનું રબર કાઢવું પડશે. તો રબર કાઢી લઈએ. હવે આપણે આ રબર કાઢી અને જોડી દઈશું.
હવે આને પણ આપણે ટેપ પણ મારી દઈશું, બરાબર. પહેલાં અત્યારે આપણે જોઈ લઈએ, બરાબર, કે આપણો કાંટો ચાલુ થઈ ગયો. જુઓ મિત્રો, આપણો કાંટો ચાલુ થઈ ગયો. તો હવે આપણે કોઈ પણ વજન મૂકીને જોઈ લઈએ કે કામ કરે છે ને એમ. જુઓ, ટેસ્ટર મૂક્યો તો 10 ગ્રામ બતાવ્યું, પકડ મૂક્યું તો 90 ગ્રામ બતાવ્યું. એટલે હજી આપણે આ પ્લેટને જોડવાની બાકી છે. આનો પાકો વજન હજી નહીં મળે આપણને, બરાબર. હજી આપણે ડીશને પણ સ્ક્રૂ બે મારવાના છે, પછી આપણને પરફેક્ટ વજન મળશે. એટલે હવે આપણે આને ટેપ મારી દઈશું. જે આપણે ખુલ્લો વાયર મૂક્યો છે ને આપણે આ જે પાવરનો, તો એને આપણે ટેપ મારી દઈએ. અત્યારે મારી પાસે સેલો ટેપ નહોતી, એટલે કે આપણે જે વાયરિંગની ટેપ આવી નહોતી, એટલે મેં થોડા સમય માટે આ ટેપ મારી દીધી છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું તો તમને તરત મળે, બરાબર. અત્યારે જ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે આપણે આને ટેપ મારી દીધી છે. તો હવે આપણે આને આ વજન કાંટો છે, એટલે કે ડિજિટલ વજન કાંટો, તો એને બંધ કરી દઈશું અને ચારે સ્ક્રૂ લગાડી દઈશું. અને આ ચારે સ્ક્રૂ હું લગાવી દઉં. મિત્રો, આપણે જે આ ડિજિટલ કાંટો બગડી ગયો હોત, બરાબર, તો આની અંદર કાંઈ હોતું નથી. જુઓ, મેં તમને દેખાડ્યું એ પ્રમાણે આમાં ખાલી એક વાયર તૂટેલો હતો, એ આપણે વાયર જોડી દીધો એટલે કાંટો ચાલુ થઈ ગયો. એટલે મિત્રો, અમુક વસ્તુમાં કોઈ ખર્ચા વિના પણ આપણે રિપેર કરી શકીએ, બરાબર. એટલે આપણે જો આમાં કોઈ ખર્ચ વગર આપણે આ કાંટો રિપેર કર્યો. હવે આપણે આ ડીશને ખોલી લઈશું, બરાબર. આ રીતે ખોલીને, આ રીતે ફેરવીને ખોલી લેવાની છે. અને પછી આપણે જે એનું વજનનું જે આ વજનનું જે પોઈન્ટ છે એને આપણે બે પાછળ બોલથી સ્ક્રૂથી ટાઈટ કરી દેવાનો છે, જેથી વજનને પરફેક્ટ આપણને આપે, બરાબર, પાકું વજન મળે. તો મિત્રો, આપણે આ કાંટો કોઈ પણ ખર્ચા વિના, એટલે કે કોઈ પણ આપણે વસ્તુ નાખ્યા વિના આપણે રિપેર કર્યો છે. જેથી આપણે અમુક ઘરની વસ્તુ આપણે ભંગારમાં ફેંકી દેતા હોય છે બંધ થઈ ગયા પછી, બરાબર. તો ફેંકવાની નથી અને આ રીતે આપણે રિપેર કરી દીધી, બરાબર. તો હવે આપણે આ જે વજનનું હેન્ડલ છે એ આપણે લગાવી દીધું છે, બંને સ્ક્રૂ ટાઈટ કરી દીધા છે. અને હવે આપણે આની ઉપરની ડીશ છે, જો આના ઉપર વજન આપતા આપણને વજન દેખાડે છે, બરાબર. હવે આની ડીશ આપણે લગાડી દઈશું એના સ્ક્રૂમાં. તો આપણે પહેલાં 0 કરી દઈશું અને મોડ આપણે ગ્રામમાં કરી દઈશું, બરાબર. આ લાલ બટન છે એ બંધ ચાલુનો છે, બાજુનું આપણે ગ્રામ અને કિલોમાં છે મોડ છે, બરાબર. એની બાજુમાં 0 છે. તો ડીશને આપણે લગાડી દઈશું. ડીશ આપણે વજન કાંટાને કે ચારે બાજુથી અડવી ન જોઈએ એ રીતે ફિટ કરવાની છે, બરાબર મિત્રો. તો આપણે નજર કરીને જોઈ લેવાની કે ચારે બાજુથી ક્યાંય અડતી નથી ને ડીશ, બરાબર. એટલે કે વજનની કાંટાને ક્યાંય અટકી નથી જતી ને, જો અડી જશે તો વજન પરફેક્ટ નહીં મળે. જો મેં આ પકડ મૂક્યું, હવે આપણને કેટલો વજન બતાવ્યો જુઓ, 300 ગ્રામ રેખો વજન બતાવ્યો. પહેલાં આપણને કેટલો બતાવ્યો હતો? 90 ગ્રામ. તો હવે પરફેક્ટ આપણને વજન મળ્યો, બરાબર. તો હવે આપણો કાંટો જુઓ ચાલુ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અત્યારે જ. Thank you દોસ્તો.